બુધવારે છવ્વીસ જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ દિવસ નિમિત્તે ભુજમાં પોલીસ દળ દ્વારા જાગૃતિ રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ, બીએસએફના જવાનો અને એનસીસી કેડેટ્સ સહિતના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આજના યુગમાં મોબાઈલના વધતા ચલણની સાથે સાયબર ક્રાઇમ, ડ્રગ્સ સહિતના દૂષણ પણ વધી રહ્યા છે. ભારત દુનિયામાં સૌથી વધુ યુવા આબાદી ધરાવતો દેશ છે. યુવાધન ડ્રગ્સના રવાડે ન ચડે તે માટે શાળા, કોલેજોમાં જાગૃતિ કાર્યક્રમ યોજવામાં સાથે પોલીસ દ્વારા પણ વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. દેશના યુવાનો ડ્રગ્સની લતે ન ચડે એ માટે જાગૃતિ ફેલાવાઈ હતી. ભુજમાં જ્યુબિલી સર્કલથી આ રેલીની શરૂઆત થઈ હતી. વાણિયાવાડ અને બસ સ્ટેશન થઈ હમીરસર ખાતે આ રેલી વિરામ પામી હતી, જ્યાં રેલીમાં જોડાનારા સૌ લોકોએ શપથ ગ્રહણ કર્યા હતા. રેલીમાં જોડાયેલા વિદ્યાર્થીઓને ડ્રગ્સના પ્રકાર અને તેનાથી થતી આડઅસરો સહિતની બાબતે માહિતી આપવામાં આવી હતી. તેમજ શાળા કોલેજની આસપાસ કે અન્ય કોઈ સ્થળે આ પ્રમાણે ડ્રગ્સનું વેચાણ થતું હોય તો પોલીસને જાણ કરવા અનુરોધ કરાયો હતો. નામ અને ઓળખ ગુપ્ત રહેશે તેવી બાંહેધરી પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે Bhuj ધારાસભ્ય કેશુભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ Rashmiben Solanki, Bhuj D Y S P Ravirajsinh Jadeja, Parth Chovatiya, S O G P I V V Bhola, L C B Sandipsinh Chudasama, A B division P I R J Thumar સહિત મોટી સંખ્યામાં પોલીસ અધિકારી, કર્મચારીઓ, બીએસએફના જવાનો જોડાયા હતા.
આવવા માટે થઈ અને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા અમારા માનનીય આઈજીપી સાહેબ, એસપી સાહેબ તથા અમારા સમગ્ર પોલીસ તંત્રે ડ્રગ્સની નાબૂદી નિવારણ માટે થઈ લોકોમાં અને ખાસ કરીને યુવાનોમાં આ બાબતેની જાગૃતતા આવે અને આ વ્યસનમાં ન જોડાય તેમજ વ્યસનને અટકાવવા સારું જે કાંઈ પણ મદદ કરવાની થાય તો એ તમામ યુવાનો તરફથી અમને મદદ થાય એ હેતુથી આજરોજ આ એક જાહેર રેલીનું આયોજન કરવામાં આવેલું અને એની અંદર તમામ જે યુવાનો હતા, યુવાનો એ અમારા માટે બહુ મોટો સ્ત્રોત છે કે ત્યાંથી અમને માહિતી મળી શકે. તેમજ આની અંદર વધારેમાં વધારે યુવાનો આ કુટેવ તરફ વળતા હોય છે તો એમાં એ કુટેવ તરફ જતા અટકે અને આવી કોઈ પણ બાબત હોય તો અમારા ધ્યાન ઉપર મૂકે અને ડ્રગ્સને કયા કયા ગેરફાયદાઓ છે એની જાગૃતિ લાવવા માટે થઈ આજરોજ આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં અલગ અલગ શાળાઓ, કોલેજો, સંસ્થાઓ અને અમારા પોલીસ તંત્રએ જહેમત ઉઠાવી અને આજરોજ આ એક ભવ્ય રેલીનું આયોજન કરેલ છે અને એમાં આપ સૌ પત્રકાર મિત્રોનો પણ અમને ખૂબ જ સારો એવો સહકાર અને સહયોગ મળ્યો છે. આપના દ્વારા આ બાબતે વધુમાં વધુ જાગૃતતા ફેલાય તે બાબતે આપના દ્વારા પણ પ્રયત્નો કરવામાં આવે એવી હું આપને તથા આપના દ્વારા સમગ્ર પ્રજાજનોને અપીલ કરું છું. જ્યુબિલી સર્કલથી રવાના થઈ છે અને શહેરના મુખ્ય માર્ગો તરફ ફરી અને આલ્ફ્રેડ હાઈસ્કૂલ પાસે પૂર્ણ થશે.